અરવલ્લીની દીકરી લક્ષ્મી ગામેતીનો એક video વાયરલ થયો છે. આ વિડીયોમાં આ દીકરી હાથમાં દારૂની બોટલ લઈને ડાન્સ કરતી નજરે પડી છે. કેટલાક લોકોએ આને ગુજરાતની કાયદો વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એના લીરે લીરા બતાવ્યા છે. કેટલાકે કહ્યું કે આ સસ્તી પબ્લિસિટી માટેની વાત છે. પહેલા આ video જોઈએ. લક્ષ્મી ગામેતીએ આ વિડીયોમાં જે બોટલ બતાવી છે એ ખરેખર એમાં દારૂ ભરેલો છે ખરો? અને બીજી વાત કે દારૂ ગુજરાતમાં પ્રતિબંધ છે તો દારૂ પર ગીત બનાવનારાને વિધાનસભામાં કલાકાર તરીકે કેમ બોલાવવામાં આવે? આ વાત આટલેથી જ અટકતી નથી. વાત જો કે બે હજાર સોળ નવેમ્બરની છે, પરંતુ એક એવો અભિનેતા જે મોદી સાહેબની બહુ નજીક છે અને મોદી સાહેબનું એણે ઇન્ટરવ્યુ પણ કર્યું છે, અક્ષય કુમાર, એણે જાહેર એક કાર્યક્રમમાં પોતાની પત્ની પાસે એના પેન્ટનું ઉપલું બટન ખોલાવીને સસ્તી પબ્લિસિટી મેળવી હતી. હું માત્ર એટલું જ કહેવા માંગુ છું કે અરવલ્લીની આ દીકરીએ એની વાણી સ્વતંત્રતા અને કલાકાર તરીકેની અભિવ્યક્તિ કરી છે. આમાં મારી દ્રષ્ટિએ કોઈ ગુનો બનતો નથી.